નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડૂતોનો કપાસ હવે પાક તૈયાર થઈ ગયો છે, જેને લઈને રાજ્ય સરકાર દ્વારા સમગ્ર Gujarat માં ધીમે ધીમે સીસીઆઈના નેજા હેઠળ કપાસની ખરીદી શરૂ કરવામાં આવનાર છે. તેવામાં Gujarat માં સૌ પ્રથમવાર Vadodara ના ડભોઈ તાલુકામાં આજથી સરકાર દ્વારા કપાસની ટેકા ભાવથી ખરીદી શરૂ કરવામાં આવી રહી છે. આજથી એ ગ્રેડના કપાસનો ભાવ 6970 રાખવામાં આવ્યો છે. આ પ્રસંગે ખેડૂત તેમજ ડભોઈ એપીએમસીના પ્રમુખ દિલીપભાઈ પટેલ તેમજ સીસીઆઈના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ નવા વર્ષના પ્રથમ દિવસે ડભોઈ વેગા મુકામે શ્રીજી ફાઈબર જીનની અંદર કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા કપાસની ખરીદી કરવામાં આવી રહી છે. ટેકાના ભાવે સરકારશ્રી ખરીદી કરવાનો નિર્ણય કરેલ હોય, Vadodara જિલ્લામાં સૌપ્રથમ આજે અમારા ડભોઈ મુકામે વેગા ખાતે શ્રીજી ફાઈબરની અંદર આજથી શરૂઆત કરવામાં આવી છે. સમગ્ર ખેડૂતોને મારી વિનંતી છે કે આપ સસ્તામાં કપાસ નહીં વેચતા. અત્યારે જે ડભોઈ ખાતે પહેલું સેન્ટર શરૂ કર્યું છે એની અંદર આપ એનો લાભ લો. નજીકમાં થોડાક જ દિવસની અંદર બીજું મંડાળા સેન્ટર પણ આપણું ચાલુ કરીએ છીએ, તો આપને સૌને વિનંતી છે કે ત્યાં આગળ પણ તમે આવો. અત્યારે સીસીઆઈ મારફતે સારા કપાસની, એટલે કે એ ગ્રેડના કપાસની ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. તો આપ સૌને વિનંતી છે કે બધા સારો જ માલ લાવે અને સસ્તામાં ઘેર બેઠા વેચે નહીં, અને સૌ ખેડૂતોને અહીંયા આગળ લાવીને આનો લાભ લે એવી સૌને વિનંતી કરું છું. આ વખતે કપાસનો ટેકાનો ભાવ 6970 રૂપિયા છે અને આજથી એનું ડભોઈ મુકામે મુહૂર્ત કરી દેવામાં આવ્યું છે. એટલે સૌ હવેથી જ્યારે પણ આખો દિવસ ચાલશે, જ્યારે પણ જે સમયે બધા આવવું હોય એ સમયે આવી શકે છે.